આપણે ગયા હતા કાનકુંવર ગાયનું શિંગડાનું ઓપરેશન કરવા માટે, પણ શિંગડાનું ઓપરેશન કર્યા વગર પાછું આવવું પડ્યું. જય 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 માતાજી મિત્રો. આજે હતી કૃષ્ણ જન્માષ્ટમી, તો આપણે બધી જ ગાયોના સિંગ કરવાના હતા આપણે ટાઢા. પણ હર્ષદભાઈના મગજમાં તો કંઈક અલગ જ હાલતું હતું કે ટાઢાય કરવા છે ને પ્લસ કાળાય કરવા છે, એટલા માટે એણે આ બધી વ્યવસ્થા કરી. એ નવી સિસ્ટમ વાળા હાથ કરીને હર્ષદભાઈ આવી ગયા પરી પાસે ને પરીના શિંગડા ચોપડવા માંડ્યા. આપણી ગૌશાળાએ બધી ગાયોના સિંગ ચોપડીને પછી રવાના કરીને ચરવા માટે ને આપણે આવી ગયા પાંજરાપોર. આપણે જ્યારે પણ રાપર હાજર હોય ને કોઈ પણ એવો મોટો તહેવાર હોય તો પણ પાંજરાપોર આપણે એક રાઉન્ડ મારવા માટે આવવું જ પડે, એટલા માટે થોડી વાર પહોંચી ગયા. ત્યાં રાઉન્ડ મારી બધું ચેક કરીને પહોંચી ગયા આપણે ઘરે. ઘરે આવી મેં જોયું કે આ પંખો એમને એમ કેમ ચાલુ છે? પછી મેં નજીક આવી જોયું તો એ પંખો તો ધમોર ઉપર ચાલુ હતો, કારણ કે ગરમી જેવી છે. તો બસ આપણે ઘરે આમ તેમ આટા મારતા હતા ધમોરને જોઈને, ત્યાં આપણે ફોન આવ્યો રવથી કે તમે આવો તો એક આપણે ગાયનું ઓપરેશન કરવાનું છે અને ગાય છે કાનકુંવર. તો આપણે કાનકુંવર ગાયની વાત આવી એટલે આપણે વગર વિચાર કરીએ પહોંચી ગયા સીધા રવ ગાય પાસે. અને તમે જોઈ લો આ કાનકુંવર ગાયને, કાનકુંવર ગાયનું એક ઓપરેશન તો કરેલું જ છે ને હવે બીજું કરવાનું હતું. તો પછી આપણે બીજા શિંગડાનું ઓપરેશન કરવા માટે બધી જ તૈયારી કરી લીધી અને ગાય નીચે પાડીને બસ ઓપરેશનની શરૂઆત કરતા હતા, ત્યાં જ આપણે ખબર પડી કે શિંગડાની અંદર તો કાંઈ છે નહીં. તો બસ એટલા માટે ગાયને મૂકી દીધી ખુલ્લી. ગાયના શિંગડાના ઓપરેશનની એટલા માટે વાત આવી હતી કારણ કે સિંગ નમાવીને જ હાલતી. તો બસ ગાયને ચેક કરીને આપણે ત્યાંથી નીકળી ગયા અને પહોંચી ગયા ઘરે. ને ઘરે પહોંચ્યા ભેગે તો ચાલુ થયો વરસાદ. આ વરસાદ એ થોડોક એવો જ હતો એટલા માટે થોડાક એવા જ પલર્યા. અને ત્યાં તો આપણે જોઈને ધમોરભાઈ થઈ ગયા ઊભા. ત્યાં આપણા ઘરે રાઉન્ડ મારીને પહોંચી ગયા આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ લગભગ કામ પૂરું થઈ ગયું. તો આ એક પરિવાર વાસડો ધાવતો હતો અને આપણે ત્યાં થોડો વરસાદ થયો, પણ આ ધૂણાને તો કાંઈ ફરક જ ના પડે, વરસાદ કોણ એને કાંઈ ખબર જ નથી. આપણે પછી બનાવ્યું ગાયો માટે ખાણ. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.